ધાંગધ્રા પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ કઢાવવા માટે લાંબી કતારો લાગી છે. આધાર કાર્ડ માટે દરેક જગ્યાએ લાંબી કતારોથી અરજદારો અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે. સવારથી જ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ આધાર કાર્ડમાં સુધારા કરાવવા માટે ઉભા રહે છે. અગાઉ પણ મોડી રાતથી લોકો કતારમાં લાગ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વધુ સ્થળ પર કેન્દ્રો ચાલુ કરવા સામાજિક કાર્યકરો દ્વારા માંગ કરવામાં આવી છે.
વિદ્યાર્થીઓને અત્યારે જે શિષ્યવૃત્તિ બાબતે છે એમાં લિંક કરવું પડતું હોય છે, એના કારણે સેન્ટરો બહુ ઓછા છે. પોસ્ટ ઓફિસના સેન્ટરો છે પણ ત્યાં બહુ ઓછા લોકોનું લિંક થાય છે. રાત્રે વિદ્યાર્થીઓ વહેલી સવારથી લાઈનમાં ગોઠવાય છે, વહેલી સવારથી તેઓ આવી જાય છે, છતાં પણ તેઓ રજડે છે. બધા જ બાળકોનું લિંક થતું નથી, બબે ત્રણ ત્રણ ધક્કા ખાવા પડે છે, કાતિલ ઠંડી હોય છે એનો સામનો કરવો પડે છે, બાળકો માંદાઈ પડતા હોય છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ બધાએ પરેશાન છે. તો આપણે સરકારને એક વિનંતી છે કે વધુ ને વધુ આ કામગીરી થાય એ માટે સરકાર તાત્કાલિક પગલાં લે.
જે મજૂરી વર્ગના લોકો સવારે 3 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આજે પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ માટે જે ધક્કા ખાઈ રહ્યા છે, એ આધાર કાર્ડની અને પોસ્ટ ઓફિસ દ્વારા ધીમી ગતિથી કામ ચાલુ હોવાથી આજે ધાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારના લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. અને આ બાબતે કોઈ સરકાર દ્વારા કોઈ સારો નિર્ણય લેવામાં આવે એવી ધાંગધ્રાની જનતાને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એવી માંગ છે. અને આજે આવા શિયાળાના જે નાના નાના ભૂલકાઓ બાળકો અને માતાઓ બહેનો જે અંધારામાં જે શિયાળાના ટાઈમે આજે આધાર કાર્ડ માટે લાઈનમાં ઉભા રહે છે, એ ખૂબ જ દુઃખદજનક વાત છે. આજે મહિલા પણ રાતના સમયે આવે છે અને કોઈ અનઘટિત બનાવ બને એ પણ કોઈ જવાબદાર વ્યક્તિ પણ એનું નથી.